નમસ્તે બાલ દોસ્તો, कक्षा-३ વિષય હિન્દી પાઠ-૧૩ ગાય. તો આજે આપણે પાઠ-૧૩ ચિત્ર દર્શન ભણીશું. ચાલો ત્યારે આપણે એમાં જોઈએ. તો આપણને કહે છે કે તેમાં વાંચો, સમજો અને યાદ રાખો. અહીંયા આપણને ચિત્ર આપેલું છે, ચિત્રને જોવાનું છે, વાંચવાનું છે અને યાદ રાખવાનું છે. તો ચાલો આપણે શેનું ચિત્ર આપેલું છે? તો કે અહીંયા ગાયનું ચિત્ર આપેલું છે અને એક છોકરી અને એક છોકરો વૃક્ષની નીચે ઊભા છે. તો એમાં શું કહેવા માંગે તે આપણે પાઠમાં જોઈએ. મિલી એક અચ્છી લડકી હે. તો અહીંયા આપણને હિન્દી આપેલું છે, એની સાથે આપણે ગુજરાતીમાં પણ ભાષાંતર કરતા જઈશું. તો કહે છે કે મિલી એક અચ્છી લડકી હે. તો મિલી એક અચ્છી એટલે સારી છોકરી છે. આવી રીતે એનું ગુજરાતી થાય કે મિલી એક સારી છોકરી છે. મિલી ગાય કે પાસ ખડી હે. મિલી ગાયની પાસે ઊભી છે. ખડી એટલે ઊભી છે. તો બે લીટીનું કરશું ફરીવાર આપણે ભાષાંતર. મિલી એક અચ્છી લડકી હે એટલે આનું ગુજરાતી થશે મિલી એક સારી છોકરી છે. મિલી ગાય કે પાસ ખડી હે. મિલી ગાયની પાસે ઊભી છે. ત્યાર પછી મિલી કા ભાઈ યુગ હે. મિલીનો ભાઈ યુગ છે અથવા મિલીનો ભાઈ યુગ છે, એવી રીતે એનું ગુજરાતી થશે. ત્યાર પછી મિલી યુગ સે બાતે કર રહી હે. મિલી યુગ સાથે વાતો કરી રહી છે. શું કહે છે કે મિલી યુગ સે બાત કર રહી હે. મિલી યુગ સાથે વાત કરી રહી છે. ત્યાર પછી ગાય પેડ કે નીચે ખડી હે. ગાય ક્યાં ઊભી છે? તો કે ગાય વૃક્ષની નીચે ઊભી છે. ગાય કે ગલે મેં ઘંટી હે. ગાયના ગળામાં ઘંટડી છે. તો ફરીવાર આપણે એનું ગુજરાતી કરીશું. મિલી એક અચ્છી લડકી હે. મિલી એક સારી છોકરી છે. મિલી ગાય કે પાસ ખડી હે. મિલી ગાયની પાસે ઊભી છે. મિલી કા ભાઈ યુગ હે. મિલીનો ભાઈ યુગ છે. મિલી યુગ સે બાતે કર રહી હે. મિલી યુગ સાથે વાત કરી રહી છે. ગાય પેડ કે નીચે ખડી હે. ગાય વૃક્ષની નીચે ઊભી છે. ગાય કે ગલે મેં ઘંટી હે. ગાયના ગળામાં ઘંટડી છે. આવી રીતે આપણે એક પેલું ચિત્ર જોયું અને એનું હિન્દી અને ગુજરાતીમાં ભાષાંતર જોયું. હવે આપણે આગળ જોઈએ.
બીજું ચિત્ર, રાહુલ એક અચ્છા લડકા હૈ. રાહુલ એક સારો છોકરો છે. રાહુલ પતંગ લીએ હૈ. રાહુલ પતંગ લઈને ઊભો છે, એટલે કે રાહુલ પતંગ લીએ હૈ, રાહુલ પતંગ લે છે. રાહુલ કા ભાઈ છોટુ હૈ. રાહુલનો ભાઈ છોટુ છે. રાહુલ ઓર છોટુ પતંગ ઉડાના ચાહતે હૈ. રાહુલ અને છોટુ પતંગ ઉડાવવા માંગે છે. રાહુલ અને છોટુ પતંગ ઉડાડવા માંગે છે. રાહુલ ઓર છોટુ મેદાન મેં પતંગ ઉડાએંગે. રાહુલ અને છોટુ મેદાનમાં પતંગ ઉડાડેંગે, એટલે કહે છે કે રાહુલ અને છોટુ મેદાનમાં પતંગ ઉડાડશે. ખૂબ મજે કરેંગે અને ખૂબ મજા કરશે. તો ફરીવાર પાછું આપણે એનું ગુજરાતીમાં એકવાર ભાષાંતર ફરીવાર જોઈ લે. રાહુલ એક અચ્છા લડકા હૈ. રાહુલ એક સારો છોકરો છે. રાહુલ પતંગ લીએ હૈ. રાહુલ પતંગ લે છે. રાહુલ કા ભાઈ છોટુ હૈ. રાહુલનો ભાઈ છોટુ છે, એટલે એના ભાઈનું નામ છોટુ છે. રાહુલ ઓર છોટુ પતંગ ઉડાના ચાહતે હૈ. રાહુલ અને છોટુ પતંગ ઉડાડવા માંગે છે. રાહુલ ઓર છોટુ મેદાન મેં પતંગ ઉડાએંગે. રાહુલ અને છોટુ મેદાનમાં પતંગ ઉડાડશે. ખૂબ મજે કરેંગે, ખૂબ મજા કરશે. તો બાળ મિત્રો, આપણે આવી રીતે ચિત્ર દર્શન જોયું અને હિન્દી અને ગુજરાતીમાં ભાષાંતર પણ જોયું. હવે આપણે આગળ જોઈએ અભ્યાસ. તો યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા, મિલી ખાલી જગ્યા કે પાસ ખડી હે, તો ન્યા છે ગાય. બીજું, મિલી કા ભાઈ ખાલી જગ્યા હે, તો ન્યા આવશે યુગ. મિલીનો ભાઈ યુગ છે. રાહુલ એક ખાલી જગ્યા લડકા હે, તો ન્યા આવશે અચ્છા. રાહુલ ઓર છોટુ ખાલી જગહ મેં પતંગ ઉડાએંગે, તો ન્યા આવશે મેદાન. ગાય કે ગલે મેં ખાલી જગહ હે, તો ત્યાં આપણે લખીશું ઘંટી. તો આવી રીતે આપણે ખાલી જગ્યા પૂરીશું. ત્યાર પછી નીચેના પ્રશ્નોના જવાબ હિન્દીમાં લખો. મિલી કેસી લડકી હે, તો એનો જવાબ છે કે મિલી એક અચ્છી લડકી હે. બીજો પ્રશ્ન, મિલી ક્યાં કર રહી હે? તો બીજા પ્રશ્નમાં કે મિલી યુગ સે બાત કર રહી હે. ગાય કहाँ ખડી હે? ગાય પેડ કે નીચે ખડી હે.
ચોથો પ્રશ્ન, રાહુલ કે ભાઈ કા નામ ક્યા હૈ? રાહુલ કે ભાઈ કા નામ છોટુ હૈ. રાહુલ ક્યા લીએ હૈ? રાહુલ પતંગ લીએ હૈ. છઠ્ઠો પ્રશ્ન, રાહુલ ઓર છોટુ ક્યા કરના ચાહતે હૈ? રાહુલ ઓર છોટુ પતંગ ઉડાના ચાહતે હૈ. તો આવી રીતે બાળ મિત્રો આપણે પ્રશ્નના જવાબ પણ જોયા. હવે આપણે આગળ જોઈએ. હિન્દી વાક્યનું ગુજરાતીમાં ભાષાંતર કરો. એમાં પેલું, ખૂબ મજે કરેંગે. શું કીધું છે? ખૂબ મજે કરેંગે. તો એનું ગુજરાતીમાં ભાષાંતર તો કે ખૂબ જ મજા કરશે. તેવી રીતે બીજું વાક્ય, યુગ અચ્છા લડકા હે. તો એનું ગુજરાતીમાં ભાષાંતર યુગ સારો છોકરો છે. તેવી જ રીતે હવે નીચે ગુજરાતી વાક્યનું હિન્દીમાં ભાષાંતર કરો. તો અહીંયા ગુજરાતી આપેલું છે, આપણે એનું હિન્દીમાં ભાષાંતર કરવાનું છે. પેલું, બિલાડીના ગળામાં ઘંટડી છે. તેનું હિન્દીમાં આપણે ભાષાંતર કરશું કે બિલ્લી કે ગલે મેં ઘંટી હે. બીજું, મિલી ઝાડ નીચે ઊભી છે. તેનું હિન્દીમાં ભાષાંતર તો કે મિલી પેડ કે નીચે ખડી હે. ત્રીજું, રાહુલનો ભાઈ છોટું છે. તો રાહુલ કા ભાઈ છોટું હે. આવી રીતે આપણે હિન્દીનું ગુજરાતીમાં અને ગુજરાતીનું હિન્દીમાં ભાષાંતર જોયું. तो बाल दोस्तों, आज हमने पाठ 13 के बारे में जाना। अगले वीडियो में हम पाठ 14 पढ़ेंगे। तब तक के लिए जय हिंद, जय भारत।